રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામે વોર્ડ નંગ દશાંશ નવ પાટણવાવ રોડ કહેવાતા જકાતનાકા ભાદર પોલીસ ચોકી પાસેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક વિસ્તાર આવેલ છે. ત્યાં Khwajanagar, Alfiza park, star residency, Meeranagar જેવા મોટા રહેણાંકવાળા વિસ્તારો આવેલ છે અને અંદાજે ચારસોથી પાંચસો મકાનો આવેલ છે. વોર્ડ નંગ દશાંશ નવ પાટણવાવ રોડ જકાતનાકા પાસેના વિસ્તાર પાસે આવેલ જકાતનાકા સામે ખૂબ જ મોટા પ્રમાણમાં મરેલા ઢોરો નાખવામાં આવે છે અને ઘણા લાંબા દિવસો સુધી આ ઢોરો ખુલ્લી જમીનમાં પડી રહે છે અને કૂતરાઓ તથા અન્ય જનાવરો આ મરેલા ઢોરોનો માંસ મોઢામાં લઈ રહેણાંક વિસ્તારો સુધી લઈ આવે છે અને ખુલ્લી જગ્યામાં નાખવામાં આવતા મરેલા ઢોરો ઘણા દિવસો સુધી પડી રહેતા અતિશય તીવ્ર દુર્ગંધ ફેલાય છે અને આજુબાજુના રહેણાંક વિસ્તારોને રહેવામાં તથા શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે અને આ મરેલા સડી ગયેલા ઢોરોમાંથી જીવાતો અને જંતુઓ થતા હોય અને રહેણાંક વિસ્તાર સુધી આવે છે અને આ જીવાત અતિશય તીવ્ર દુર્ગંધથી મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ ઊભી થયેલ છે અને લોકોનું પોતાના ઘરમાં રહેવું અતિશય મુશ્કેલ બની રહ્યું છે. અગાઉ આજુબાજુના રહેણાંક વિસ્તારોના લોકોએ રૂબરૂ અને લેખિત અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ મરેલા ઢોરોના નિકાલ બાબતે કાંઈ પણ કાર્યવાહી કરેલ નથી, જેથી તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લઈ આ મરેલા ઢોરોનો નિકાલ કરી ફરી આવી પ્રવૃત્તિ ના થાય તેના પર યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આવ્યા છે. તકલીફ એ છે કે મરેલા ઢોર જેટલા ઉપલેટામાં મરે છે કે આજુબાજુના ગામડામાં મરે છે, અમારા ઘર પાસે નાખી જાય છે અને અમે ફરિયાદ કરી છીએ અને બહુ જ વાસ આવે છે, ગંદકી આવે છે. એના હિસાબે અમારા નાના નાના છોકરા બહુ જ બીમાર થાય છે અને મોટા ઉંમરના પણ એને શ્વાસ જેવી તકલીફ થઈ જાય છે. તો અમે જાણ કરવા આવ્યા છે કે એનો તમે નિકાલ કરો, બરાબર છે. પણ હવે તમારે કાંઈ કરવું નથી તો અમે આગળ વધીએ કે શું?
તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉપલેટા ખાતે નગરપાલિકા દ્વારા નગરપાલિકામાં અમે આવેદન કરવામાં આવ્યા છીએ ને લેખિતમાં ફરિયાદ પણ છે અને મૌખિકમાં પણ ફરિયાદ અમે કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને ખબર થતા તે જગ્યા મૂકીને ચાલ્યા ગયા ને આ ફરિયાદ ઘણા સમયથી ચાલે છે ને ઘણા વર્ષોથી સ્થાનિક લોકોની ચાલી રહી છે. ફરિયાદમાં એ છે કે મરેલા ઢોર આજુબાજુના વિસ્તારના તથા ગામડાઓના, આજુબાજુ ઉપલેટા શહેરના ગામડા તથા તાલુકાના બીજા શહેરના પણ ત્યાં સ્થાનિક જનો પાસે મૂકીને ચાલ્યા જાય છે અને મરેલા ઢોરની હાલતમાં ખરાબ રોગચાળો થાય છે અને બાળકો બીમાર થાય છે અને એ બીમારીની હાલતમાં અમે અવારનવાર હોસ્પિટલના ચક્કર કાપીએ છીએ ને અમે આરોગ્યથી કંટાળી ગયા છીએ. ને સ્વચ્છ ભારત અભિયાનની મુહિમ ચાલે છે ભા- ભારત સરકાર દ્વારા તો આખા ગુજરાતમાં તથા ભારતની અંદર, પણ છતાં પણ ઉપલેટામાં આંખો નથી ઉઘડતી તંત્રની ને એ તંત્રને અમે જગાડવા માટે અ, ઉપલેટા એમઆઈએમ પાર્ટી દ્વારા આવેદન અને તથા આંદોલનની અમે ચીમકી આપવા આપી- આવ્યા છીએ. ને અગર જો કાર્યવાહી જલ્દી નહીં કરવામાં આવે તો અમે એ આંદોલનના સ્વરૂપે જણાવશું તમામ લોકોને.
હું ઇમરાન ઇકબાલ મિયા પીરજાદા, એમઆઈએમ પાર્ટી શહેર પ્રમુખ, ઉપલેટા. હું ખ્વાજાનગર વોર્ડ નંબર નવનો રહેવાસી છું અને અમારા વિસ્તારમાં ઉપલેટા શહેરના તમામ મરેલા ઢોરો ફેંકવામાં આવે છે અને તેના કારણે ખૂબ જ ગંદકી તથા દુર્ગંધ ફેલાઈ રહી છે અને લોકોમાં રોગ- રોગચાળો ફેલાઈ રહ્યો છે. તે બાબતે અમે રજૂઆત કરવા આવેલા હતા ચીફ ઓફિસરને. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપેલો હતો. ચાર વાગે ચીફ ઓફિસર વયા ગયા હતા. અમે બધાએ રજૂઆત કરેલી. અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. માટે અમે ફરી એક વખત પાછા ભેગા થયા હતા અને અમારી માંગણી એ છે કે જલ્દીથી જલ્દી આ વસ્તુનું નિરાકરણ આવે અને તેની કોઈ અલગ જગ્યા ફાળવવામાં આવે. જે મરેલા ઢોર જ્યાં ફેંકવામાં આવે છે તેની અલગ જગ્યા ફાળવવામાં આવે. તકલીફ ઊભી એ થાય છે કે ત્યાં ચારસો થી પાંચસો રેસિડેન્ટ મકાનો આવેલા છે અને તેની આસપાસ જે દુર્ગંધ ફેલાઈ રહી છે તે લોકોનું ઘરમાં રહેવું ખૂબ જ મુશ્કેલ બની ચૂક્યું છે.